સતગુરુ મહારાજની જય, અંબારામ મહારાજની જય, કલ્યાણ મહારાજની જય, પધારેલા હરિગુરુ સંતની જય. હરીશભાઈ એમણે સત્સંગ કર્યો, આઠ પરની વાત કરી, ચાર દિવસના અને ચાર રાતના. એટલે આપણે આઠે પોર ભજન નથી કરવું, ચાર પોર એવો ધંધો કરો કે આપણે ઘરે ઘટે નહીં એવો. કેટલા પોર? એટલે મહાપુરુષે એનો નિવરડો કર્યો કે ચાર પર ધંધો કરો, ત્રણ પર રહ્યો સૂઈ. ત્રણ પર હુઈ રહેવું એટલે ધંધો કરતા કરતા જોકું આવી જાય નહીં. અને એક પર જો હરી ન ભજ્યા તો મુક્તિ ક્યાંથી હોય? આઠે પર ભજન કરવાનું નથી કીધું મહાપુરુષો, એનું આપણને વિભાજન કર્યું, પણ આપણી પાસે એક પર નહીં પણ ટેમ સીધી જ વાત કરી. એટલે જેમ સેમ આપણે સમજી લેવાનું છે. અને સદગુરુ મહારાજ એક જ છે, શિષ્ય એક જ છે અને પરમાત્મા એક જ છે, કોઈ જુદું નથી. પણ સમજેલા માણસો જુદું પાડે છે. આ પંદર દી પહેલાંની વાત કરું, ભીમરાળની માલપા મેં એક લગ્નમાં ગયા હતા અને એ વખતે અહીંયા નેત્રંગ ગામ છે, ત્યાં એક મોહનભાઈ કરીને આવેલા હતા, એ આપણા નિરાતના જ બાળક છે. કંઈક સંતોવારી સરસા થઈ, એમાં સંતોવારી સરસા કરવામાં એની નામનો મહિમા ગાયો. એટલે નામની વાત કરી, એટલે કીધું નામે પાતક છૂટે, નામે નાશે રોગ, નામ સમોવર કોઈની જપ તપ તીર્થ કે યોગ. મહિમા નામનો જ ગાયો. એટલે બીજા ભાઈએ એવી વાત કરી કે નામથી આગળ છે. તો કે ભાઈ નામથી આગળ હોય તો તમે જરા મને સમજાવો. તો કે મારા ત્યાં તમારે ઉપદેશ લેવો પડે. જોઈ લો તમે, બીજાનો જોકમાં લઈ બીજું બકરું ખેંચવાની વાત થઈ ને, નકર આપણો નિરાતનો નિરાતનો બાળક છે, કદાચ બી ભલે ગમે એની રોપ્યું અને આપણે પાણી પાઈ દઈએ તો વૃક્ષને ફળ લાગે કે ન લાગે? આમ તાણ ખેંચ મટતી નથી. અને વાતો આપણે જ્ઞાનની કરી. એટલે ગીતાજીના ત્રીજા અધ્યાયની માલપા કીધું, ત્રીજા શ્લોકની માલપા, હે અર્જુન, જેની વર્તી ક્ષીણ થયેલી છે એની માટે જ્ઞાન માર્ગ બરાબર છે, અને જેની વર્તી ક્ષીણ નથી થઈ એની માટે વિધિ વિધાનનો માર્ગ બરાબર છે. તો ખેંચવા માટે તો વિધિ વિધાનમાં જ લઈ જવાનો ને.
ગુરુ અને સદગુરુ. ગુરુ છે એ ગમે ત્યાં તમે હાથ મૂકો તો તમને છોડાવે, કોઈ જગ્યાએ ગાળીઓ નાખે. અને ગુરુ છે એ તમને ત્યાંક ને ત્યાંક બંધનમાં નાખે. એટલે કીધું તેત્રીસ કોટી દેવ કહાવે ગુરુ બૃહસ્પતિને ગાયે, ચોસઠ કોટી દૈત્ય જૂજે ગુરુ શુક્ર નહીં પૂજે. આ બેનો આંખ ભેગો કરો એટલે એક લાખ થાય. આ બે વાત કરી, આ બે ગુરુ બે જાતના છે. નકર એને સીધે સીધી વાત કરી દે તો વાંધો. અમે ઠેઠલી પૂછતા પૂછતા આવ્યા, રાધે ક્યાં આવ્યું, રાધે ક્યાં આવ્યું? અહીં રાધેમાં આવી ગયા એટલે નામ છૂટી ગયું કર્યું. તે ભાઈ કે મને આવી વાત કરી. મેં કીધું સીધી વાત છે, તમે ઠેઠ નેત્રંગથી આવ્યા અને ભીંગરાડ સુધી આવ્યા. હવે ભીંગરાડમાં આવ્યો તો તમારે પૂછવું પડ્યું કે આ ભાઈના લગ્ન છે એ કયું ફાર્મ છે? ફાર્મમાં આવ્યા પછી તમારા નામનું કોઈને પૂછવું પડ્યું તો કે નહીં. હું કહું બસ આ સીધી જ વાત છે. એ કે અમને ત્રણ મહિનાથી લબડાવે. આવા ધંધા આપણા છે. નકર આપણે પાણી પાઈ દઈએ તો વાંધો હું, પણ ઓલાને બસ એમ કે મારું ઓછું આનું ઓછું, બધાને ઓછું હાલવું, એટલે જ્ઞાન માર્ગમાં અભિમાન આવે આવે ને આવે. નકર આપણો ને આપણો જ ભાઈ છે અને આપણા બધા એક જ પંથના હાલવાવાળા છે, તો કઈ દેવામાં વાંધો હું? એમાં ઉપદેશ ક્યાં દેવાનો આવ્યો? આવું હાલે છે. એટલે ગીતાજીના પહેલા અધ્યાયની માલપા વાત કરે છે. સંજય ધૃતરાષ્ટ્ર પૂછે છે, હે સંજય, કુરુક્ષેત્ર તથા ધર્મક્ષેત્રના મેદાનની માલપા મારા પુત્રો તથા પાંડુના પુત્રો શું કરી રહ્યા? આ બે ક્ષેત્ર બનાવ્યા બતાવે છે ને, કુરુક્ષેત્ર અને ધર્મક્ષેત્ર. આપણે પૂછીએ કે ભાઈ કુરુક્ષેત્ર ક્યાં આવ્યું, તો કોઈ હરિયાણા વટીને કહેશે કે પાંડવોએ યુદ્ધ કર્યું હતું એ. તો ધર્મક્ષેત્ર ક્યાં આવ્યું? આ બીજો પ્રશ્ન થયો. સંજયને પૂછે તો સંજયની વસાળે વાત આવી. પણ ગીતા છે આપણે વાંચી છે, પણ વેદ વ્યાસે કે કૃષ્ણ ભગવાને એ અઢાર અધ્યાયની મારી પાસે વર્ણન કર્યું, એમાં બે જ જણ છે. અર્જુન પ્રશ્ન પૂછે છે અને પરમાત્માને સમજાવે છે. સદગુરુ અને શિષ્ય બેની જ વાત છે. વશિષ્ઠ મહારાજ વાત કરે છે અને રામચંદ્ર ભગવાન સમજે છે. પાર્વતી માતા સાંભળે છે અને શિવ ભગવાન વાત કરે છે. સત્સંગ બેનો જ હોય, આ ઝાઝાનો તો સમાગમ થાય. ધૃતરાષ્ટ્ર મનને કહેવામાં આવ્યું, મન છે એ આંધળું છે. સંજય કહેતા જે સમયે આપણને કોઈ વાત કરે કે સોટા પુલે આ વસ્તુ સસ્તી મળે તો ત્યાં સુધી મન લાંબુ આ દાગીનાને લઈ જાય, એટલે મનને તો આંખો આવી જાય.
આ ગીતાજીની માલપા આને ધૃતરાષ્ટ્ર કહેવામાં આવ્યું અને સમજવામાં આવે તારે અહીંયા ત્યાં સુધી લાંબુ થાય છે. એને સંજય કહેવામાં આવ્યો. કુરુક્ષેત્ર કહેતા તમને ને મને ચાર ખાણીની માલપા ચોર્યાસી લાખ અવતાર ફરતા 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 બધી આપણે કર્મ ભોગવતા આવ્યા, પણ નવું કર્મ થયું નહીં. એ કર્મનું ભોગવતા ભોગવતા પુણ્ય જ્યારે મોખરે આવ્યું ત્યારે તમને ને મને કુરુક્ષેત્ર કર્મને લીધે ક્ષેત્ર મળેલું છે. એમને મળ્યું જેવું જેનું કર્મ એ પ્રમાણે એના રૂપ રંગ મળ્યા, આને કુરુક્ષેત્ર કહેવામાં આવ્યું. પણ આવા કોઈ સંતને શરણે જાય તો ધર્મ ક્ષેત્ર બની જાય, બની જાય ને. આ આ વાત કરી અને પૂછો તો તમને ત્યાંયનું ત્યાંય ચિંતે. પ્રકૃતિ અને પુરુષ બે અનાદિ છે. પ્રકૃતિ કહેતા કુંતા અને પુરુષ કહેતા પરમાત્મા, આ બે. પછી પુણ્ય ભેગું થયું એટલે પાંડુ રાજારી લગ્ન કર્યા. પછી એને ધર્મ ભેગું થયું એટલે એક ધર્મ દીકરો છે અર્જુન, સહદેવ અને નિકુળ, ભીમ, આ પાંચ પુત્ર. આણપા જવો મોહ જાગ્યો એ દુર્યોધન. મોહ હતો ને રાજનો, આ દુર્યોધન. પછી બ્રહ્મ આ દૈત્ય ભાવ છો એ ગુરુ દ્રોણ. ભ્રમ થયો એ ભીષ્મ પિતામહ. અને અણવિચારું પણ કાર્ય કરીએ તો તમારામાં મારામાં એ જ અસ્વસ્થતામાં એમાં કાંઈ ફેર નથી. કોઈ જગ્યાએ કાર્ય કરે તો કોઈ વિચાર નહીં કરવાનો અને સીધું કાર્ય કરી નાખે. સુરતા છે દ્રૌપદી. એ વખતે હામ હામું સૈનિક બે અને પહેલેલું હાલ્યું આવે દેવો અને દાનવો, રામ અને રાવણ, કૃષ્ણ અને કંસ, કૌરવો અને પાંડવો, અને હજી તમારી મારી બાંધણી આ રીતની ધાલી આવે. આ બે જ પક્ષે જે હામા હામા છે, દેવો અને દાનવો. ગુરુ બે પક્ષે બે હજી હાલ્યા આવે. આપણે નથી કહેતા કે ભાઈ માણા થાવ ને, નકર કાંઈ ગધાડો છો હોય, પણ મર્યાદા મૂકી દીધી હોય માણસને. એ વખતે અર્જુન કહેશે કે ભગવાન તો કે હા, કે આ બે ની વસોવચ, બે સેનાની વસોવચ મારો રથ ઊભો રાખો. તો આપણી અંદર એ બે જ વસ્તુ પડેલી છે, સત્ય અને અસત્ય. ત્યારે એ વખતે કૃષ્ણ ભગવાન રથ કુરુક્ષેત્રના મેદાનની અંદર વસોવચ ઊભો રાખે. એ વખતે અર્જુન ચારેકોર નજર કરી અને ભગવાનને કહે છે કે પરમાત્મા તો કે હા, આ મારા સગા સંબંધી છે, હું યુદ્ધ કરીશ નહીં.
એટલે કૃષ્ણ ભગવાન એને જગાડે કે આ મોહ તમને ક્યાંથી લાગ્યો? કોઈ કોઈનો હગું કોઈ છે નહીં, બધા હગા છે પણ તોય સવારતના. એ વખતે એને જગાડતી વખતે કૃષ્ણ ભગવાન છે એ પાંચ જન્મ નામનો શંખ વગાડે, પાંચ જન્યા નામનો શંખ વગાડે. વાંસો વાંસ ધર્મરાજા શંખ વગાડે છે, એ દેવદત્ત નામ અને અંત વિજય નામનો શંખ વગાડે. પછી એની પાછળ પાછળ શંખ અર્જુન ઊભા થયા અને એ વગાડે છે દેવદત્ત નામનો શંખ વગાડે છે. એટલે ભીમસેન ઊભા થયા, એની શંખ વગાડ્યો તો વૃકોદર નામનો શંખ વગાડ્યો, પાંડવ નામનો મહાશંખ ફૂક્યો. સહદેવ ઊભા થયા, એની મણિપુષ્પક નામનો શંખ વગાડ્યો. અને નિકુળે શંખ વગાડ્યો તો નિર્દોષ નામનો શંખ વગાડ્યો. તો કેટલા શંખની ઘોષણા થઈ? પાંચ પાંડવોના અને પાંચ જન્ય નામનો શંખ કૃષ્ણ ભગવાને વગાડ્યો. આ દસ અવાજ થયા. આ ગીતાજીની માલપા ઉલ્લેખ છે. તો એ દસ જાતની ઘોષણા થઈ. તો તમે મેં ક્યારે વિચાર કર્યો કે હું કહેવા માગે? હરીશભાઈ હું કહેવા માગે? કૃષ્ણ ભગવાને શંખ વગાડ્યો, પાંચ જન્ય નામનો શંખ, તો એ ઘોષણા શું કરે છે? કંઈક અવાજ તો થયો હશે ને? શું કહેવા માંગે?
પંચજન્ય શંખ.
હા,
આ શંખ વગાડ્યો ને
કયો? બધાએ શંખ વગાડ્યો એ રીતે, પણ કઈ રીતનો એ શું કહેવા માંગે? કૃષ્ણ ભગવાને શંખ વગાડ્યો તો કીધું છે કે ચાર ખાણી છે, ચાર ખાણીની મારી પાસે કઈ એક જીવો છે, બધાને એક એક જ્ઞાન ઇન્દ્રિય આપી. કેટલી? અને મનુષ્યના દેહને કેટલી આપી?
પાંચ.
પાંચ આપી. પણ પાંચે પાંચ ઇન્દ્રિય અંધશ્રદ્ધામાં લગાડી. શું કહેવા માંગે છે અર્જુનને? હે અર્જુન, પાંચ જ્ઞાન ઇન્દ્રિય મેં આપી મનુષ્યને, તને પાંચ આપી છે, પણ તું અંધશ્રદ્ધામાં નહીં લગાડી, જ્ઞાન માર્ગમાં વાળ. આ ઘોષણા થઈ. એટલે ધર્મરાજાએ શંખ વગાડ્યો તો કયો વગાડ્યો? અંત વિજય નામનો. એ ભાઈઓ સાંભળી લો, પરમાત્મા કઈ વાત સાચી છે. અંતે જો એ કઈ પ્રમાણે આપણે પાંચે જ્ઞાન ઇન્દ્રિય સત્ય માર્ગમાં વગાડશું તો અંતે મોક્ષ ગતિ છે છે ને, એટલે આપણી જીત છે જ. ધર્મરાજાએ આમ કીધું. એટલે અર્જુને વાવમાં શંખ ઊભો થઈને વગાડ્યો, પણ કયો વગાડ્યો? દેવદત્ત નામનો. હે મોટા ભાઈ, પરમાત્માએ કીધું તમારા કહેવાથી હું દેવી માર્ગમાંથી હાલી, પણ અસુરી માર્ગનો પગલું નહીં ભરું. તો આપણે ગુરુ શરણે ગયા તો હું તમે મેં કર્યું એ તમારે મારે વિચારવાનું. ગુરુ મહારાજે આજ ઘોષણા કરી, દેવી સંપ્રદાયનો માર્ગ તમને મને બતાવ્યો, અને છતાં અંધશ્રદ્ધા છોડતા નથી. એટલે જીવન સાહેબને કહેવું પડ્યું, પોતાના મંદિરની પ્રીતિ નથી પાળતો, પારકે મંદિરે જાય, પારકે મંદિરેથી પાછો પળે એટલે સીધો ચોરાશીમાં જાય.
આવી વાત કરી. એટલે એ વખતે ભીમસેન ઊભા થયા અને વૃકોદર નામનો શંખ વગાડ્યો. કહે છે કે ભાઈ ભગવાન તમે કહો છો એ વાત હાચી, મોટા ભાઈ કહે છે એ વાત હાચી, અને અર્જુનભાઈ કહે છે કે દેવદત્ત નામનો, પણ મારે શું કરવું, આની માલપાલો ક્રોધી આવે અને પ્રેમ કે દુકાને લેવા જવો પડે કે આમાલો આવે? હે, પ્રેમે આમાલો આવે, ક્રોધે આમાલો આવે, એનું કહેવું એમ છે. આ દર એવું છે મનુષ્યનું કે ક્રોધી અંદરલો ઉત્પન્ન થાય અને પ્રેમે અંદરલો ઉત્પન્ન થાય. એટલે સહદેવ બોલ્યા, મણિ પુષ્પક નામનો શંખ વગાડ્યો કે ભાઈ સત્સંગની માલપા લાગી જાઓ, મણી છે એ પ્રકાશ કરે એટલે કોઈ પણ શબ્દ એવો પ્રકાશ પડતો હોય એ પકડી લેવો તો ક્રોધનો નાશ થઈ જશે. આ શંખની ઘોષણા કરી. નિકુળે કીધું કે છેલ્લા સવાસા સુધી જે તમે ગુરુ શરણે ગયા અને તમને નિયમ આપ્યાનું પાલન કરો અને ગમે એ કાર્ય કરો તો તમને દોષ લાગશે. આપણો ઉપદેશ. અને ગીતાજીની માલપા કૃષ્ણ ભગવાને ઠેઠ સુધી તમે અઢારે અઢાર અધ્યાય વાંચી જોજો, એને એમ નથી કીધું હું બ્રહ્મ સૌ એવું. એ અર્જુન આત્મા છે, એ અમર છે, એ બ્રહ્મ છે. જોઈ લેજો, પોતાની વાત કરી નથી. અને છતાં અર્જુનને કીધું કે તમે કોઈ જ્ઞાની હોય એને શરણે જાઓ, મારે શરણે આવો એવી વાત એની કરી નથી. એટલે ત્રીજા અધ્યાયમાં જ્ઞાનની વાત કરી ત્રીજા શ્લોકમાં. પછી એનો એ શ્લોક સાતમા અધ્યાયની માલપા વીસમો લીધો. હે અર્જુન, જેની વર્તી ક્ષીણ નથી થઈ એ અનેક વિધિ વિધાનના માર્ગમાં ને અનેક દેવી દેવતાને શરણે જાય છે. એનો એ શ્લોક નવમા અધ્યાયમાં ત્રેવીસમો લીધો કે અર્જુન એ દેવી દેવતાને શરણે જાય છે તો એની વર્તીને હું સ્થિર કરું છું અને વર્તીને સ્થિર કરું છું અને એની આડીમાં રહીને હું ફળ આપું છું, પણ એ ફળનો નાશ થાય ને છેલ્લો એનો નાશ થાય, મોક્ષ ગતિ નથી. જુઓ તમે, બહારના મંદિર છે એ મનુષ્ય સર્જરી છે અને આ મંદિર છે એ પરમાત્મા સર્જરી છે. પરમાત્મા એ બનાવ્યું અને એ જ માલપા આવેલા છે કે બીજું કોઈ. અને ઓલા મંદિરની માલપા પ્રાણ પ્રતિષ્ઠા કરી આપણે મૂર્તિ પધરાવી તો એ પૂજનીક બને, પણ આપણે એની વાત કરે. કદાચ ચાર ધામની જાત્રામાં જઈ, કદાચ દેવ મંદિરે જઈ અને આપણે જાતા હોય તો રસ્તામાં તમારી મારી જેવા બેઠા તો એ આપણી પાસે પાંચ રૂપિયા દસ રૂપિયા માગે, આપણે એને આપી દઈએ અને આગળ જઈને આપણે પાછા કહીએ કલા આ જ્યાં જઈને ભિખારી રસ્તામાં બેઠા જ છે, પણ આગળ જઈને મંદિરમાં જઈને તમે મેં શું કર્યું આ વિચારી લેજો.
ઈ હારા કે આપણે? હે, એની તો મનસા માલની જાગતા નર જેવો જાગતા પાસે માગ્યું, અને આપણે આપણો બેહારેલો છે ત્યાં જઈને આપણે શું કર્યું? તો બોલ્યો તો પાંચ દસ રૂપિયામાં રીઝે ને આપણે હે દીકરા માગ્યા, ધંધો માગ્યો, મોટા ભિખારી. જોઈ લો તમે, તો એ પાછું વળવું. ઋષિ મુનિઓએ મંદિરો એ સારું બનાવ્યા, પ્રેરણા લેવા માટે ત્યાં જઈને પ્રેરણા લેવાની છે. અને આની માલપા ઓળનો પછેડો તૂટ્યો અને નાળનો જ્યારે કટ કર્યો ત્યારે પ્રાણ ચાલુ થયો, પ્રાણ પ્રતિષ્ઠા પહેલી થઈ. અને ગુરુ શરણે જવું છે પણ આની માલપા થાપના કરાવવી છે, એ માટે આપણે ગુરુ શરણે જાય છે. એની થાપના કરાવવી. મીરા જવો, રોહિદાસ સંત પાસે ગયા તો નાતી જાતિ જોઈ જોઈ કીધું કે ધંધો તમારો ગમે, જો દેહથી ગુરુ માનશો તો તમને એનો ધંધો એની જાતિ બધું નડશે, પણ દેહવાળો ગુરુ હોય નહીં. અને પ્રાણ પ્રતિષ્ઠા કૃષ્ણ ભગવાનની કરાવી, છેલ્લા સવા સુધી કૃષ્ણ એટલે કૃષ્ણ. જોઈ લો તમે, શબરીબાઈ ભીલના દીકરી હતા અને પ્રાણ પ્રતિષ્ઠા ગુરુ પાસે કરાવી રામની, રામ ગોતતા ગોતતા ગયા. જોઈ લો તમે. એમ તમે મેં ગુરુ શરણે જઈને જેની પ્રતિષ્ઠા કરાવી હોય છેલ્લા સવા સુધી રાખો તો એ ગોતતા ગોતતા આપણને આવશે, આપણે ગોતવા જવા પડશે નહીં. મહાભારતની માલિપા દ્રૌપદી પાંચાલી કૃષ્ણ ભગવાનને પૂછ્યા મર પાંડવોએ એક એક કામ નહોતું કર્યું, એક જ કામ કર્યું, મામારી જુગાર રમાઈ. એ વખતે પાંચાલીને દાવમાં મૂકવી પડી, મૂકી ને એ વખતે દુશાસન પાસે શીલ લૂંટાવે, એને સભા આખી ભરેલી હતી, પણ આગલે દી દુર્યોધને કીધું પિતાશ્રી કહેતો કે હા, કે આપણી સભાની માલપા કાંઈ પણ ઘટે તો કોઈ પણને ખરો ન્યાય દેવો નહીં. એ વખતે ગુરુ દ્રોણ, ભીષ્મ પિતામહ, કર્ણ, પાંચ પાંડવો બધા બેઠેલા હતા. અને એ વખતે પાંચાલીને સભાની માલપા ઊભા મૂકે અને દુશાસન પાસે શીલ લૂંટાવે છે. એ વખતે દ્રૌપદી પૂછે છે કે મને ખરો ન્યાય આપો, પુરુષ પાસે બત્રીસ કળા છે અને મારી પાસે છત્રીસ કળા છે, તો છત્રીસે છત્રીસ કળા હું ચાર મંગળવર્તીતા મારા પતિને શિરે જતી રહ્યું, મારી પાસે કાંઈ રહ્યું? આ ખાલી ન્યાય માગતા હતા, પણ એક કે ન્યાય આપ્યો નહીં. બધા હેઠું જોઈને બેઠા. એ વખતે કીધું કે ભીષ્મ પિતામહ, આમાલી તો કોઈ નથી બોલતું, પણ તમે તો ભીષ્મ પિતા મારા વડીલ છો, તમે તો કાંઈક બોલો. ત્યાં ભીષ્મ પિતા શારે કોઈ જોઈને હેઠું જોઈ ગયા. કોણ? ભીષ્મ પિતા.
એટલે દ્રૌપદી વર્તી ગયા કે ભીષ્મ પિતામહ જેવા જો હેઠું જોઈ ગયા, ન્યાય ન મળ્યો તો આમાં કોઈ મને ન્યાય દે નહીં. એ વખતે આપણું શાસ્ત્ર એમ કહે છે કે એ વખતે દ્રૌપદી પોકાર કર્યો કે હે દ્વારકાના ધણી, તો કે એની પાસે પરમાત્મા હતો, એ દ્વારકા ગયો તો આના રામ ન બોલી દે. પણ શબ્દે શબ્દે ભેદ પડેલો છે. દ્વારકાનો ધણી કીધો અને પછી કે ન્યાલી કીધું હે ગરુડ ગામી, તે ગરુડ લેવા ગયા ત્યાં વાર લાગી ગઈ. પણ દ્વારકાના ધણી આઘો પાછો પોતાથી નથી, દેહ દ્વારકામાં જ બિરાજેલો છે. પછી કે હે પરમાત્મા, તો કે તરત શીર લૂંટાતા બંધ થયા. અને એની વાત ગંગા સતી કરી, એકવીસ હજાર છસો કાળ ખાય. આ તમે હું મારું તમારું કરવા રહેશું તો આપણા શીર લૂંટાય છે, પણ આ સત્સંગમાં બેઠા તો એક શીર પણ લૂંટાતો નથી. હવે થોડુંક પૂરું કીધું. એટલે એ વખતે ભીષ્મ પિતામહ ઊભા ન થયા અને ન્યાય નો આપ્યો તો ભીષ્મ પિતામહને દેહ છોડી દેવો, આ સભા છોડી દેવી જોઈએ, પણ સભા છોડી એનું કલંક લાગ્યું. અને એ વખતે કૃષ્ણ ભગવાન આવ્યા અને કીધું દ્રૌપદી બેન સાની રીઝા અને કુરુક્ષેત્રના મેદાનની મલપા બધાને ભેગા કરો તો જ મારા કરેલા. અને એ વખતે કુરુક્ષેત્રના મેદાનની મલપા ભીષ્મ પિતામહને બધાને ભેગા કરે અને અર્જુનને આંગળી સીંધી સીંધીને ભીષ્મ પિતામહને રવાડે રવાડે બાણ મારે. અને એ વખતે ભીષ્મ પિતામહ બાણની સે માથે હુવે છે અને દુર્યોધન માથું લટકી ગયું એટલે હોનાના તકિયા લઈને દોડ્યા. એટલે ના પાડી દીધી કે મારે તમારા તકિયા જોતા નથી, આ તમારા પક્ષમાં રહ્યો એટલે મારી આ દિશા આવી. એટલે અર્જુન સામે આંગળી સીધી અને ખ્યાલ આવી ગયો કે પાંડવો પરમાત્મા પાસે રહેલા છે, એટલે ન્યા કાંઈક જાણવા જેવું હશે. ને કે એની પાસે ઈચ્છા મૃત હતું પણ કામ કર્યું, અને ગંગાના પુત્ર હતા તો એ કામ કર્યું નહીં, કારણ કે સભા ન છોડી. એટલે કોઈ કાર્ય કરતું હોય તો તમે હું એને અટકાવી ન કે તો સભા છોડી દેવી જોઈએ, કે કર્મ તમારે મારે ભોગવવું પડે, એમાં છૂટક્યો જ નથી. એવું નહીં માનવાનું કે હું ક્યાં કરું છું. એ વખતે જ્યારે બાણની પથારી માથે હુતા છે અને એ વખતે અર્જુનને કહેશે મને પ્યાસ લાગી, ત્યારે દુર્યોધન હોનાની ઝારીમાં પાણી લઈને આવ્યા કે તારું પીવું નથી. અને અર્જુને પાતાળમાં ગોઠણ ભર્યા થઈને પાતાળ ગંગા પ્રગટ કરી અને પાણી પાયું. તો એ વખતે ગંગાને કિનારે હુતા હતા, પાઇપલાઇન ગોઠવી હતી, કારણ કે જ્ઞાન ગંગા આને કીધી. એટલે એ વખતે એની સત્સંગ આડવી પાંચે પાંડવો અને દ્રૌપદી સત્સંગ કરે છે. અને ભીષ્મ પિતામહ ઈચ્છા મૃત હતું પણ કામ ન આવ્યું, મારા હસ્તિનાપુરનું શું થાય, સુરતા ન્યા લાગી ગઈ છે. કર્મ એનું પુણ્ય હતું એ બળીને ભસ્મ થઈ ગયું. અને સત્સંગ જ્યારે જામ્યો અને આવે એની આવતી ચૌદ તારીખે ઉત્તરાયણ આવે છે તે દી એની દેહ છોડ્યો ચૌદ તારીખે. તો ઉત્તરાયણના ત્રણ નામ આપ્યા.
કોઈ ઉત્તરાયણ કીધી, કોઈ મકર સંક્રાંતિ કીધી અને કોઈ ખીહેર કીધી. અને ઋષિ મુનિઓએ ત્રણ વસ્તુ લેવાની કીધી. દોરો લેવાનો કીધો, માંઝો પવરાવવાનો કીધો અને પતંગ લેવાનો કીધો. તો આપણે બધા પતંગ સકાવ્યા, માંઝો પાયો, પણ હું કીધું રહીશ જાણ્યું? બધા વાહે ભેદ છુપાણેલો છે મારા ભગવાન. સત્સંગ રૂપી દોર પકડવાનો કીધો. કયો?
સત્સંગ.
સત્સંગ રૂપી દોર પકડવો અને જ્ઞાન રૂપી માંઝો પાવો. અને કાસો દોરો લઈને પતંગ સકાવ્યું અને પતંગ નો દોર કપાણો તો પતંગ આકાશમાં જાય કે પૃથ્વી માથે પડે? ક્યાં પડે પતંગ? દોર કપાઈ જાય તો?
નીચે પડે.
હે, છેલ્લે સવાસે તમારો મારો સત્સંગનો દોર કપાણો ને તો પૃથ્વી માથે પડવાના. આ એમ કહેવા માંગે. એટલે સત્સંગ રૂપી દોર એવો પકડવો અને ગાંજો જ્ઞાન રૂપી આવા સત્સંગને સંતોને શરણે જઈને અને ગમે ભજનની કડી હોય તો રાતે ફોન કરવો. હવે તો સુવિધા છે, આ હું કહેવા માંગે. પણ માંજો એવો પાવો કે છેલ્લા સવા સુધી દોર કપાવો ન જો. એટલે મોક્ષ ગતિ છે છે ને છે, નકર અધોગતિ તો છે જ. હા, એ માટે ત્રણ લક્ષ્ય બતાવ્યા. અને ખીહર ઉત્તરાયણ મન છે એના દેવતા સૂર્ય છે, બુદ્ધિના દેવતા મને મનના દેવતા ચંદ્ર છે, બુદ્ધિના દેવતા સૂર્ય છે. મન જો બુદ્ધિમાં જતું રહે તો સૂર્યાદિક, અને બુદ્ધિ છે આત્મામાં જતી રહે આત્મભાવમાં તો ઉત્તરાદિક સૂર્ય. પણ એ વખતે દેહ ભાવ કે વૈભવ આડો આવ્યો તો કળકળ તો ખીસડો, ગમે એટલું જીવ્યા પણ કળ ઉતરી. આ તે નામ આપવામાં આવ્યા. આ બધા તહેવારો ઋષિ મુનિઓએ બનાવ્યા, કોઈ મંદિરો બનાવ્યા તો અમથા નથી બનાવ્યા. તમારે મારે પ્રેરણા લેવાની છે. હું કહેવા માગે અને હું છે ખ્યાલ ન હોય તો આવા સંતોને પૂછવાનું, એટલે જરૂર માર્ગ મળશે. જોઈ જવો એ ભીષ્મ પિતામહી તે દી દેહ છોડ્યો ઉત્તરાયણના દિવસે. એટલે ગીતાજીના આઠમા અધ્યાયની મારી પાસે ચોવીસમો શ્લોક, હે અર્જુન, જયોતિ દિવસ હશે, શુક્લ પક્ષ હશે અને કોઈ પણ દેહ છોડશે તો હે અર્જુન અનરાવર્તીને પ્રાપ્ત થશે, ફરીવાર અવતાર નહીં લે. આઠમા અધ્યાયની મારી પાસે પચીસમો શ્લોક, હે અર્જુન, ધૂમરાત્રિ છે અને કૃષ્ણ પક્ષ છે અને કોઈ પણ દેહ છોડશે તો પુનરાવર્તીને પ્રાપ્ત થશે. ધૂમરાત્રિ અને કૃષ્ણ પક્ષ એટલે વિધિ વિધાનનો માર્ગ.
છવ્વીસમા શ્લોકમાં કીધું આઠમા અધ્યાયમાં, હે અર્જુન, કૃષ્ણ પક્ષ અને શુક્લ પક્ષ આ બે માર્ગ અનાશિતથી મેં બનાવેલા છે. કયા માર્ગમાંથી હાલવું એ તમારા હાથની વાત છે. ગુરુ મહારાજે તો આપણને બે માર્ગ બતાવ્યા, કયા માર્ગમાંથી હાલવું એ તમારે મારે હાલવું પડશે. ગુરુ મહારાજ હાલી દેશે નહીં. એટલું કહી મારી વાણી મારા અંબારામ મહારાજના શરણમાં અર્પણ કરું છું. બોલો સતગુરુ મહારાજ.